દેશભરમાં નવેમ્બરની શરૂઆત સાથે જ મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે, જેની સીધી અસર સામાન્ય માણસના આર્થિક વ્યવહારો પર પડશે. જેમાં આધાર અપડેટ ફીમાં ફેરફાર, બેંક નોમિનેશનના નિયમોમાં સરળતા, નવા જીએસટી સ્લેબ અને કાર્ડ પેમેન્ટ પર નવી ફી સહિતના 7 મોટા બદલાવ કરવામાં આવ્યા છે. યુઆઈડીએઆઈએ બાળકોના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ માટેની રૂપિયા 125ની ફી માફ કરી દીધી છે. આ છૂટ એક વર્ષ સુધી મફત રહેશે. પુખ્ત વયના લોકો માટે નામ, જન્મ તારીખ, સરનામું કે મોબાઈલ નંબર અપડેટ કરવાની કિંમત રૂપિયા 75 રહેશે, જ્યારે ફિંગરપ્રિન્ટ અથવા આઈરિસ સ્કેન જેવા બાયોમેટ્રિક અપડેટની કિંમત રૂપિયા 125 જ રહેશે. આ ઉપરાંત 1 નવેમ્બરથી બેંક યુઝર્સને એક અકાઉન્ટ, લોકર અથવા સેફ ડિપોઝિટ માટે વધુમાં વધુ ચાર વ્યક્તિઓને નોમિનેટ કરવાની છૂટ મળશે. નવેમ્બરથી સરકાર કેટલાક સામાન માટે સ્પેશિયલ રેટ સાથે નવી બે સ્લેબ જીએસટી સિસ્ટમ લાગુ કરશે. અગાઉની ચાર સ્લેબ સિસ્ટમ 5%, 12%, 18% અને 28%ને બદલવામાં આવી છે. બીજી તરફ રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમમાંથી યુનિફાઈડ પેન્શન સ્કીમમાં શિફ્ટ થવા ઈચ્છતા કેન્દ્ર સરકારના કર્મચારીઓ પાસે હવે આ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે 30 નવેમ્બર સુધીનો સમય છે. પંજાબ નેશનલ બેંક ટૂંક સમયમાં સમગ્ર ભારતમાં તેના લોકર ભાડાની ફીમાં ફેરફાર કરશે તેમ જાણવા મળ્યું છે. તેમજ 1 નવેમ્બરથી એસબીઆઈ કાર્ડ યુઝર્સને મોબિક્વિક અને ક્રેડ જેવી થર્ડ પાર્ટી એપ્સ દ્વારા કરાયેલા શિક્ષણ સંબંધિત પેમેન્ટ પર 1% ફી ચૂકવવી પડશે. આ ઉપરાંત એસબીઆઈ કાર્ડ વડે ડિજિટલ વોલેટમાં રૂપિયા 1000થી વધુની રકમ ઉમેરવા પણ 1% ફી લાગુ થશે.